દેત્રાલ ગામ ખાતે ખાસ ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ મુદ્દાને પાવર ગ્રીડ અને ગેટકો દ્વારા જે સાતસો કેવી તથા સડસઠ કેવીની જે હાઈ ટેન્શન લાઈન નાખવામાં છે જેનાથી ગામની ખૂબ મોટી માત્રામાં જમીનને નુકસાન થવાની સંભાવના છે તથા ખેડૂતોને પણ જમીનનું બજાર કિંમત પ્રમાણે વળતર મળે એમ નથી પાવરગ્રીડના અધિકારીની હાજરીમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો તથા કોઈપણ ભોગને લાઈન નાખવા દેવામાં નહીં આવે તેવો હુંકાર કરવામાં આવ્યો છે વિકાસના નામે ખેતીલાયક જમીનનો વિનાશ કરવામાં આવે છે તથા ગામના ગોચરમાંથી પણ લાઈન જવાની હોય પશુપાલકોએ પણ વિરોધ કર્યો હતો હું નોફલ પટેલ આજુબાજુના ગામના સરપંચોને પણ વિનંતી કરું છું કે આ ખાસ વિરોધ કરવામાં આવે હું લાઇનો પટેલ સરપંચ પંચાયત આજરોજ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં હતું કે પાવર ગેટ કંપની દ્વારા સાતસો પાસઠ કેવી લાઈન ખાવરા હરવડ અને વટામાન નવસારી અને એક ગેટકો કંપની દ્વારા જે અમારી ગામમાંના ગોચરમાંથી અને નવીનગરી વિસ્તારના બિલકુલ નજીકમાંથી તે હાઈ ટેન્શન છાસઠ કેવીની લાઈન પસાર કરવામાં આવેલ છે એના સખત વિરોધમાં એક ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આખા ગામે ગીતના અધિકારીઓ હાજર રહેલા હતા એમને વર્ટર વિશે માહિતી આપી હતી અને આખા ગામે એનો સખત વિરોધ કરેલ છે ગામે નારાજગી વ્યક્ત કરેલ છે કે અમારી જમીન એક ખેતીલાયક જમીન છે એંસી ટકા અમારું ગામ ખેતી જોડાયેલું છે ભવિષ્યમાં કોઈ આકસ્મિક સંજોગો બને એવા અકસ્માત થવાની સંભાવના ખૂબ વધેલી છે અને નહીં જેવા વોર્ટર આપી અને બાબા આદમના જમાનાના અઢારસો પંચ્યાસીના એક્ટ પ્રમાણ ટેલિગ્રામ એક્ટ પ્રમાણેની નિયમ લગાવીને અમારી જમીનો વિકાસના નામે હડપી લેવા માગે છે એ અમને મંજૂર નથી ખેડૂતોનો બહુ સખ્ત વિરોધ છે અને અમે એમને સુજાવ આપીએ છીએ કે તમે લોકો અમને જે પૈસા આપવાના એ અમે તમને આપવા તૈયાર છે પણ તમે અમારા ગામમાંથી આ થાંભલાઓ હટાવી લો કેમ કે જે વળતર આપવા માગે છે એમાં તો ખેડૂતનું પોતાનો પાક નુકસાની પણ જ નહીં કરતી એટલે અમારો ખાસ ખૂબ વિરોધ છે સરકાર શ્રીને તમારા મીડિયાના માધ્યમથી અમે ખાસ અપીલ કરીએ છીએ કે આના વિશે વિચારવામાં આવે એક નાનું કામ છે અને ગામની ત્રીસથી ચાલીસ ટકા જમીન આ ટોન લાઇનમાં નષ્ટ થઈ જવાની સંભાવના છે